ગાંધીનગર ખાતે અટલ ભૂજલ યોજના પર એક દિવસીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળાનો હેતુ અટલ ભૂજલ યોજનાના અમલમાં આવતા પડકારો, પ્રયત્નો અને પરિણામો પર એક પરિસંવાદ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સરકારશ્રીના વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું સ્વાગત એક મોમેન્ટો આપી કરવામાં આવ્યું હતું. કાર્યશાળામાં જળના કાર્યક્ષમ ઉપયોગ અને જમીનની ફળદ્રુપતા જાળવવા માટે કરાયેલ વિશિષ્ટ પદ્ધતિઓ પર પણ ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યશાળામાં રાજ્યના ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ તથા કચ્છ જિલ્લામાંથી આવેલા સરપંચશ્રીઓ, સમિતિના સભ્યો, પ્રગતિશીલ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ સારો પ્રયત્ન આ મિત્રોએ કર્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં એની સિદ્ધિઓ અહીંયા મને જણાવવામાં આવી છે કે એ લોકોએ ગ્રામ્ય કક્ષાની લગભગ પચીસ હજાર તાલીમો કરી છે, તાલુકા કક્ષાની બસો ત્રેવીસ તાલીમો કરી છે અને જિલ્લા કક્ષાની એકાવન, રાજ્ય કક્ષાની દસ. આટલી બધી તાલીમો દ્વારા નવી પેઢીને જાગૃત કરવાનું કામ કર્યું છે અને સારી રીતે આ જળસંચયનું કામ થાય અને એમાં કેન્દ્ર સરકારની જે સહાય મળે છે એનો મહત્તમ ઉપયોગ થાય એવું કામ કરવું સરસ રીતે થયું છે. હજુ પણ વધુ એક વર્ષ આપણી પાસે છે. કદાચ ખૂબ છત્રીસ તાલુકાઓ એટલે ખૂબ મોટી વાત છે. ત્યાંના બધા ખેડૂત મિત્રો અને બીજા આપણા એનજીઓ પણ અહીંયા ઉપસ્થિત છે, એટલે આ વર્કશોપ ખૂબ સારી રીતે એકબીજાના અનુભવોની આપલે માટે ખૂબ સફળ રહેશે અને સારો આપણને એક પ્લેટફોર્મ પૂરું પાડશે. એ સાથે સાથે ટેકનોલોજી જેમ વધે એટલે મને એક ઉમાશંકર જોશીની નિશીથનું એક પંક્તિ યાદ આવે છે કે નાના ન કઈ અજપ્ય માનવીને નાથ્યા નદોને પવનો પલાણ્યા, ખણા ધરા ભીતર તાગ લીધા.
એટલે આ ધરતીને આપણે ઘણી ઊંડાણ સુધી જોઈ લીધી અને એને એ જે ટેકનોલોજીનો વિકાસ થયો એ ટેકનોલોજીના માધ્યમથી આપણે જે પરંપરાગત જે આપણે રિચાર્જની પદ્ધતિઓ હતી એને વૈજ્ઞાનિક સ્વરૂપે કેવી રીતે અમલમાં મૂકી શકાય એ કદાચ આ યોજનાનો મુખ્ય હેતુ હશે. અને એને એ એ જે વૈજ્ઞાનિક પદ્ધતિઓ છે એ આપના સુધી કેમ કરીને પહોંચે, આપ આ કાર્ય કરતા જ હતા, નહોતા કરતા એવું તો હતું જ નહીં, પણ સરકારનો સાથ એમાં ભરે અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ આપણને જાણવા મળે, આ બે વસ્તુના કારણે એમાં ખૂબ સારી રીતે આ કામ થાય એવો એક કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો અભિગમ છે. લગભગ પાસઠ હજાર હેક્ટર વિસ્તારમાં સૂક્ષ્મ સિંચાઈની આ યોજનાના માધ્યમ થકી એમાં સૂક્ષ્મ સિંચાઈનું આયોજન મતલબ અમલમાં મૂકવામાં આવ્યું છે, એ પણ એક મોટી ઉપલબ્ધિ છે. આપણે લગભગ ખેત તલાવડીઓ, તળાવો ને એવા ચાર હજાર ઉપરના કામો આ યોજના અંતર્ગત હાથ ધરાયા છે. અને લગભગ વર્ષ બે હજાર ત્રેવીસમાં આઠ તાલુકા તથા બે હજાર ચોવીસમાં બાર તાલુકામાં ભૂગર્ભ જળ ઊંડા જવાના દરમાં સુધારો જોવા મળ્યો છે. એટલે આપ સૌના પ્રયત્નો થકી ખૂબ સારું આનું પરિણામ ઉપલબ્ધ થયું છે. ત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છ આ બંને વિસ્તારોમાં આપણે પાણીની સમસ્યાઓ ઘણી જોઈ છે, એટલે આપ મિત્રો સૌ સાથે મળીને ખૂબ સારું કામ આમાં કરશો અને સારા અનુભવોની એકબીજાને આપલે કરી અને વધુ સારી પ્રગતિ છેલ્લા એક વર્ષમાં કરીશું અને આપણે આ ગુજરાત રાજ્યને આ યોજનામાં કેન્દ્ર સરકાર સર્વશ્રેષ્ઠ પુરસ્કાર આપે એવું એક કામ આપણે સૌ કરીશું એવી મને આશા છે.
અટલ ભૂજલ યોજનાની જુદી જુદી કામગીરી છે. લાઇન ડિપાર્ટમેન્ટે જુદા જુદા પાણીને સંગ્રહ કરવા માટેના કામો કર્યા છે. ખાસ કરીને જીજીઆરસી તો આજે પાસઠ હજાર હેક્ટરની અંદર ટપક પદ્ધતિ કરી, એની હિસાબે પાણી ઘણું ઓછું વપરાય છે. ચેક ડેમો બનાવ્યા, તળાવો ઊંડા કર્યા. ખાસ કરીને લોક ભાગીદારીથી વોટરશેડ જે છે, પંચાયત છે, ખાસ કરીને વોટર રિસોર્સિસ ડિપાર્ટમેન્ટ છે, જળ સંપત્તિ વિભાગ છે, એને ઘણા બધા એવા કામો કરી અને પાઇપલાઇન દ્વારા પણ પાણી પહોંચાડી અને ખાસ કરીને અટલ ભૂજલની કામગીરી જે છે એ સારી એવી થઈ રહી છે. ગુજરાતની અંદર ઘણી સારી કામગીરી થઈ રહી છે અને આજનો મુખ્ય આશય આ સ્ટેક હોલ્ડરો ગામની અંદર જઈને પણ અટલ ભૂજલ કામગીરી હવે એક વર્ષ માટે કઈ રીતે આગળ ધપાવી એ મનન મંથન કરશે અને એ માટેનો આજનો કાર્યક્રમ અમે રાખેલો છે.
અટલ ભુજલ યોજના ભૂગર્ભ સંવર્ધનની યોજના છે અને આટલા જે પ્રયત્નો કરેલા છે એના કારણે આજે પાણીના તળ ઊંચા આવતા જાય છે અથવા તો પાણીના જે ઝડપે તળો ઘટતા હતા, નીચે જતા હતા, એમાં ઘટાડો થયો છે. આમ ભૂગર્ભ જળ ઉપર એક પોઝિટિવ અસર શરૂ થઈ છે. હવે આને આપણે વધારે ઝડપથી અને વધારે સારી રીતે કેવી રીતે લોક સહકારથી આગળ વધારી શકીએ એના ચિંતન અર્થે અમે ભેગા થયા છીએ અને આના પરિણામે અવશ્ય આપણી આ યોજના આખા રાષ્ટ્રની અંદર ગુજરાતનો અમલનો ડંકો વાગશે અને આગળ જતાં ગુજરાત રાજ્ય અવ્વલ નંબરે પહોંચશે.
આ કાર્યશાળામાં તાલીમાર્થીઓએ પોતાના પ્રતિભાવો પણ આપ્યા હતા.
જળ બચાવો, જીવન બચાવો. જળ છે તો જીવન છે. જરૂરિયાત પ્રમાણે પાણી વાપરવાની કોઈ ના નથી હોતી, પણ પાણી જેટલું જરૂર હોય છે એટલું સંગ્રહ કરો. અને અત્યારે તો હવે આ જમાનાની અંદર પાણીની જરૂરિયાતો વધતી દિવસ જતા વધતી જતી હોય છે, માટે જેટલું પાણીની ઉત્પત્તિ કરી છે એટલું એનો અટકાવ પણ કરવાનો છે. કેવી રીતે કે પાણી જો પાણીનું જો અટકાવ આપણે કરીશું તો આવનારી પેઢી માટે પણ આપણે ઉપયોગી કરી શકીશું, ખેતી માટે પણ કરી શકીશું, અને તળાવો સિંચાઈઓ કરવા માટે નાના નાના ખેત તળાવો પણ બનાવવાની જરૂર પડતી હોય છે. આ રીતે પાણીનો પણ સંગ્રહ કરવો એક જરૂરિયાત છે. અને ગૃહિણીઓને તો પંચોતેર ટકા પાણીમાં જ રચું પચું રહેવાનું હોય છે, માટે ગૃહિણીઓ વધારે વધારે પડતું પાણીનો પણ સંગ્રહ આપણે કરી શકતા હોઈએ છીએ.
પણ બે ત્રણ વર્ષ કે પાંચ વર્ષ ફરીથી આ યોજનાનો લાભ દરેકે દરેક વિસ્તારમાં મળી રહે તેવી અમારી એક ઈચ્છા છે. અને બહેનો બહેનો દ્વારા અવારનવાર અમે સખી મંડળની બહેનો દ્વારા મિટિંગો કરતા હોઈએ છીએ, તો બહેનોએ કેવી રીતે પાણીનો યોગ્ય ઉપયોગ કરવો, કાર્યક્ષમ ઉપયોગ કરવો. જેમ કે આપણે જોઈએ કે એક ડોલ પાણીમાંથી પણ આપણે ઘણા બધા વાસણો ઘસી શકતા હોઈએ છીએ, તો એ જગ્યાએ બહેનો બે ત્રણ ડોલ પાણીનો ઉપયોગ કરતી હોય છે. તો એ પણ આપણે એમને કહીએ કે નળ ખુલ્લો ના રાખવો અને યોગ્યક્ષમ કાર્યક્ષમ પાણીનો ઉપયોગ કરવો. બસ અટલ ભુજલ યોજના દ્વારા અમને ઘણી બધી એવી માહિતી મળતી હોય છે. તો જળ એ જીવન છે, એ બચાવવું જરૂરી છે. ઘણી કહેવત છે કે દાદાઓ પાણી માટે તળાવનો ઉપયોગ કરતા હતા, એટલે કે તળાવમાંથી પાણી વાપરતા હતા. આપણે આપણા બાપુજીઓ, પિતાજી કૂવાનો ઉપયોગ કરતા હતા અને આપણે પાણીનો ઉપયોગ કરવા માટે નળનો ઉપયોગ કરીએ છીએ અને આપણા દીકરા દીકરીઓ બોટલનો ઉપયોગ કરે છે. તો હવે તમે એ વિચાર કરો કે ભવિષ્યમાં આપણા દીકરાઓ પાણી માટે શું કરશે? તો પાણીનો યોગ્યક્ષમ તમારે ઉપયોગ કરવો જરૂરી છે.
ये गाड़ी भी मनोज से ही ले रहा है ना? किसकी है?
सुरेखा दीवान की।
लेकिन सुरेखा का तो एक्स।
मेरी बहू सुरेखा का कत्ल हुआ है और कातिल और कोई नहीं, मेरा खुद का बेटा वसंत जी है। एफ I R लिखी है।
अरे ये वही गाड़ी है जिसके अंदर कल रात को मैंने भूत देखा था।
आत्माएं हमारे आसपास होती हैं, वो हमें तभी दिखाई देती हैं जब वो चाहती हैं।
मैम, आपने बताया नहीं मैं आपको कहाँ ड्रॉप कर दूं?
सुरेखा दीवान मेरी बहू का नाम है। उसे गुजरे हुए एक साल भी नहीं गुजरा है।
मरने के बाद ये शांति पूजा ना हो तो मरने वाले की आत्मा भटकती रहती है।
मैं सुरेखा दीवान की आत्मा से मिला था। मैं आपसे कह रहा हूँ वो कुछ कहना चाहती है, कुछ बताना चाहती है मुझे। सच क्या है ये तो मैं किसी भी कीमत पर जानकर रहूंगा।
देखिए भेद भरम रहस्यों का माया जाल, सोमवार से गुरुवार रात साढ़े नौ बजे, पुनः प्रसारण दोपहर बारह बजे डी डी नेशनल पर।
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર.
મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, હો નાના હિંડોળે દુવારકામાં દીવા બળે.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે ડીડી ગિરનાર પર.
મારા ગામની અંદર સર્વપ્રથમ અટલ ભૂજલ યોજનાની મિટિંગ થઈ ત્યારે આ યોજનાનું બિલકુલ ખબર નહોતી. જ્યારે મિટિંગમાં ગયો અને ત્યારે મને ખબર પડી કે આ જળસ્તરને ઊંચું લાવવા માટેનો એક પ્રયાસ કરાવવાળા છે, એટલે હું ગયો અને ત્યાં જઈને મને આનો અનુભવ મળ્યો. એટલે મેં અટલ ભૂજલ યોજના અને ધરતી ફાઉન્ડેશન દ્વારા જે પણ કંઈ માર્ગદર્શન મળ્યું એટલે મેં મારા ઘરે એનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દીધો. સર્વપ્રથમ મેં મારો એક કૂવો કર્યો, એમાં મેં એને રિચાર્જ કર્યું અને રિચાર્જ કર્યા પછી જે મારા કૂવાનું તળિયું જે ઊંચું આવ્યું એના ઉપરથી મને ખબર પડી કે પાણીની ખરેખર શું કિંમત છે. એના અગાઉ મેં સાત બોર કર્યા. સાત બોરમાં એકે બોરમાં મને કંઈ પાણીનો મળ્યું નહીં. એટલે પછી મેં કીધું પાણી જો ઊંડું હોય તો એને ઊંચું લાવવા માટેનું આ જ જળસ્તર યોજના આપણે અપનાવવી જોઈએ. એટલે મેં કીધું કે પડી રહેલા બોરની આજુબાજુમાં પાંચ ફૂટનો ઊંડો ખાડો કરી ત્યાં મેટી પાથરી અને એની અંદર જળ ઉતારવાનું ચાલુ કર્યું, જેથી કરીને આજુબાજુના કોઈપણ વિસ્તારમાં પાણીનું જળ ઊંચું આવે. અને મેં આ મારા કૂવાની અંદર ઉપયોગ કર્યા પછી આજે મારા કૂવાની અંદર સંપૂર્ણપણે પાણી ચાલે છે. અને આ યોજના મારા જે કૂવા પર જોવા આવેલા કોઈપણ ખેડૂત મિત્રો એને માર્ગદર્શન ચોક્કસ આપું છું અને જેના થકી આજે આજુબાજુના ટોટલ એરિયામાં પાણીનું સ્તર ઊંચું આવે.
બીજું કે જો પાણી કૂવાની અંદર હોય તો એનો ઉપયોગ પણ હું અત્યારે સો ટકા ડ્રીપ ઇરિગેશનથી કરું છું. અને ઘણા લોકો કહે છે ઘઉંની અંદર ડ્રીપ ન ચાલે, પણ હું મારું ઘઉંનું વાવેતર પણ ડ્રીપ ઇરિગેશનથી કરી અને આજે નેવુંથી પંચાણું મણનો ઉતારો એક વીઘાનો પર એક વીઘામાં હું ઘઉંનો ઉતારો પણ લઈ શકું છું. બીજું કે ઘરની અંદર પાણી જે વપરાશ કરીએ છીએ એ પાણીમાં ઘણા બધા ઘરોની અંદર ઘણા બધા નળો હોય. મારા પોતાના ખુદના ઘરની અંદર પાંચ નળ છે, પાંચેય નળમાંથી એક પણ બૂંદ પાણી ક્યાંય લીકેજ થવા દેતો નથી.
ગુજરાતના છત્રીસ તાલુકાઓમાંથી જુદા જુદા તાલુકાઓમાંથી પાંચ પાંચ ખેડૂતોને બોલાવવામાં આવ્યા છે અને જે કાર્યક્ષમ સિંચાઈ પદ્ધતિ અપનાવતા હોય તથા પાણીના કાર્યક્ષમ ઉપયોગ કરતા હોય એવા મોડલરૂપ ખેડૂતોને અહીં આજે બોલાવવામાં આવ્યા છે, જેથી જે લોકોમાં અવેરનેસ નથી તે જાગૃત થાય અને ધીમે ધીમે પાણીના યોગ્ય આયોજન અને વ્યવસ્થાપન કરે. અટલ ભૂજલ યોજના અંતર્ગત જુદા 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 લાઇન ડિપાર્ટમેન્ટ દ્વારા જુદી જુદી સિંચાઈ પદ્ધતિઓમાં સબસિડી આપવામાં આવે છે. એમાં ખાસ કરીને અટલ ભૂજલ યોજના અંતર્ગત માઇક્રો ઇરિગેશન માટે એટલે કે ટપક અને ફુવારા માટે પંદર ટકા વધારાની સબસિડી પણ આપવામાં આવે છે.
અમારે આજે માલગઢમાં ઓછામાં ઓછા બોર રિચાર્જ થતા છે પચાસ કેટલા જૂના બોર બગડ્યા ને એની જગ્યા ઉપર સીધો રિચાર્જ કર્યો, એટલે જે પાણી નીકળતો બહાર ખેતરોમાંથી એ નીકળતો નથી અત્યારે, બધો અંદર જાય છે, બરાબર. પછી એના જોડે જોડે અમે પ્રાકૃતિક ખેતી સત્તરમાં આ પ્રાકૃતિક ખેતી કરવા મળ્યા, ગાય આધુનિક ખેતી, જીવામૃત છે, ઘન જીવામૃત છે, અગ્નિશસ્ત્ર છે, એ બધું અમે લગભગ ઘણી ઘણી વખત હું સમજાવું છું અને લગભગ ગવર્મેન્ટને પણ સહાય ઘણી વખત આપી છે ગાય આધુનિક ખેતીમાં અને ખેડૂતોને પણ અપાઈ છે મેં જોડે રહીને. એના વિશે અમારા માલગઢમાં જે આવ્યા ને આ ભૂગર્ભજળવાળા માહિતી આપવા માટે, એમાં પણ હું સામેલ છું. ગામમાં મહિલા હોય તો મહિલાનું પાણી બચાવ કેવી રીતે કરવું, કેટલું કપડામાં પાણી બગાડ કરવું, કેટલું આપણે આ વાસણ ધોવામાં બગાડ કરવું, આવી રીતે બધું સમજણ અમે પાડીએ છીએ. અને ખેતીમાં હવે મલ્ચિંગની અંદર અમે વસાવીએ ને, મલ્ચિંગ વસાવીએ એના અંદર ખડની દવામાં નાખવી પડતી, ખડની ખેતરોમાં, એના માટે મલ્ચિંગ વસાવવાથી ખડ નહીં થતો હોય. અને સાહેબે સમજાવી દીધું, બીજું તો ખાલી બાકી ખડનું જ હતું, બરાબર. અને એનાથી તળ પણ ઊંચા આવે, પાણી ઊંડું જાય ને. અમારે બે હજાર સત્તરથી અમારે આજે અમે કોલમો મૂકી નહીં માલગઢમાં, કોઈ એમ નહીં કહેતું કે મેં કોલમ મૂકી માલગઢમાં, આટલું પાણી તળ ઊંચું આવી ગયું. બીજું અમારે જોડે આવી ગયું તળાવ, નર્મદા, આપણું નર્મદાનું પાણી આવે ને અમારા બાજુમાં પાઇપલાઇન દ્વારા, એની અંદર પચાસ મોટરો ચાલે અત્યારે અમારે તળાવની અંદર. એ તળાવ ખોદી ઊંડું કરાયું. અત્યારે અમારે અહીંયા તળાવ ત્રણ ત્રણ બીજા પાસ કર્યા છે સાહેબે, ત્રણ પાસ કર્યા છે. એની અંદર બધાને પાણી આપવાનું અને મોટરથી ખેંચવાનું, એ પાણી પણ સારું છે. એમાં એરિયા ના જોવે, ડીએપી ના જોવે, ખાતર કશું ના જોવે, નર્મદા પાણી આવે એમાં.
આપણે પાણી બચાવવા માટે અનેક પ્રકાર હોય છે. પહેલી તો વસ્તુ હું તમને ટૂંકમાં કહી દઉં, પાણી બચાવવું હશે તો ગાય માતાના ચરણોમાં જઈને પ્રાકૃતિક ખેતી કરવી પડશે. આપણે પ્રાકૃતિક ખેતી કરવાથી સાઠ ટકા પાણી બચશે.
પ્રાકૃતિક ખેતી કરશો તો જમીન માતા આજે દુઃખી છે, બંજર થયેલી છે, તો એને ગાય આધારિત ખેતી કરશું તો આપણે એની સુગંધથી આપણા સૂક્ષ્મજીવિત બેક્ટેરિયા અળસિયા એ સજીવન થઈ અને એની અંદર સિંધરીઓ પાડશે તો વરસાદનું પાણી વહી નહીં જાય અને એ જમીનના ખેતરમાં ઉતરશે. તો આપણે એનાથી વરસાદનું પાણી જમીનમાં જશે તો પાણીના તળ અધરા આવશે. પ્રાકૃતિક ખેતી કરશું તો આપણે ખેતીમાં પાણીની જરૂર ઓછી પડશે. તો આ પ્રકારે આપણે પાણી બચાવીએ, ખેતીનો ખર્ચ ઘટાડીએ, આપણો સ્વાસ્થ્ય બચાવીએ. જો રાસાયણિક ખાતરને પેસ્ટિસાઇડ દવા નહીં નાખીએ તો આપણી ધરતી માતા બચશે, આપણું ખર્ચ ઘટશે, આપણું સ્વાદ બચશે અને આપણે બધાને સારું ઝેર મુક્ત ખોરાક આપણે આપવું છે.
તે અમારા જે પાણીનો તર બહુ નીચો હતો, એટલે અટલ ભૂજલ યોજનાથી લગભગ અત્યારે જે પાંચસો ફૂટ ચારસો ફૂટે પાણી ચાલતું હતું એની જગ્યાએ અત્યારે ત્રણસો પચાસ ત્રણસો સાઠ સિત્તેરે ફૂટ પાણીનો બોર ચાલુ છે, ઉપર આવી ગયું છે. કારણ જે અટલ ભૂજલના જે ઓલ પાડ્યા છે અને એનું પાણીનું સંગ્રહ કરી અને જે મેં બે ગરનારો અંદર મૂક્યો છે ને, જે રોડ બનતો તે વખત તે બધું પાણી તળાવની અંદર ઉતાર્યું છે અને બોરના અંદર પાણી નીચું જાય છે. અત્યારે અમારે બાજુમાં બાલુસિંહ કલ્યાણસિંહનો બોર છે, અત્યારે હાલે સીધું પાણી વરસાદ આવે ને એટલે સીધું એક બાજુમાં થોડું સામાન્ય જુદું પાણી દેખાય છે. હાલે મારો પોતાનો અનુભવ કરેલો છે.
હું તમને એક નમૂનો આપું કે મારા ગામ સુનસીમાં તેર તળાવ છે. તેર તળાવમાં મેં તેરે તેર તળાવ ઊંડા કરાવી અને એને ધરોઈ કેનાલ આધારિત જે કેનાલ જાય છે એમાંથી પાઇપલાઇન લિંકિંગ કરી અને આજે તેરે તેર તળાવ પાણીથી ભરાય છે અને એમાંથી પાણી જમીનની અંદર પાણી સંગ્રહ થઈ અને જમીનમાં પાણી પણ ઉતરે છે અને ખેડૂતો સિંચાઈમાં પણ એ પાણીનો ઉપયોગ કરી શકે છે અને વરસાદનું પાણી ગામમાં સંગ્રહ થાય અને જમીનમાં ઉતરે. મારા વિસનગર અટલ ભૂજલ યોજનાના આપણા ડીઆઈપીઓ અવારનવાર અમારે મુલાકાત લે છે, પંચાયતમાં મિટિંગ પણ કરે છે. તેઓ અમારા ગામમાં મેં એક રિચાર્જ બોર બનાવ્યો છે. ગામનું મુખ્ય તળાવ છે, પોત્રીસથી ચાલીસ એકરનું તળાવ છે. એ તળાવની બાજુમાં વધારાનું પાણી, તળાવ ભરાતો વધારાનું પાણી જે વહી જાય એ પાણી આપણે રિચાર્જ બોર્ડ દ્વારા પણ ભૂગર્ભ જળમાં સંગ્રહ કરીએ છીએ. લોકસભાની ચૂંટણી જાહેર થઈ અને એના ચોથા દિવસે મારા ગામે પીવાના પાણીનો વોટર વર્કર્સનો બોર ફેલ ગયો. ધરોઈ નર્મદા યોજના દ્વારા ચાર પાંચ કલાક પાણી મળતું પણ એ ગામનો પૂરો પુરવઠો પાડી શકતા નહોતા. તો અમે અમારા સીઆરપી આ ડીઆઈપી મિત્રોએ આવીને વાત કરી કે ગામમાં તમારો ગ્રામ પંચાયતનો કૂવો હોય, ગામનો કૂવો હોય અને એમાં તર પાણી કેટલા છે, તો અમે અમારા લગભગ સાઠ વર્ષ જૂનો એક કૂવો બંધ હાલતમાં પડ્યો હતો અને અમારા ડીઆઈપી મિત્રો સાથે અમે કૂવો જોઈ અને એ કૂવાની અંદર જોયું તો બત્રીસ ફૂટે પાણી ભરેલું હતું લેવલ. તો અમે એ કૂવાની અંદર એક રસ્સી દ્વારા એક ઈંટ બાંધી અને ઉતારી. એક કૂવો અમારો નેવું ફૂટનો કૂવો હતો, તો નેવું ફૂટમાંથી બત્રીસ ફૂટ બાકી હતું, બાકી પાણી ભરેલું હતું. એના પછી અમે ગામનો સહકાર લઈ અને એ કૂવો ખાલી કરાવી, એની અંદર છ સાયરા પરાયા. આજે એ કૂવો પંદર કલાક બત્રીસ ફૂટે છ સાયરા પરાઈ અને પંદર કલાક આજે એ કૂવો ચાલે છે. આજે મારા ગામમાં સરકારી વોટર વર્કર્સ નથી, કૂવાના પાણીથી અને નર્મદાના પાણીથી હું આખા ગામને પાણી પૂરું પાડું છું.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
જીન અંદરથી પ્રગટ થયું. હા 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 હા, હુકુમ મેરે આકા, તમે મને આમાંથી મુક્ત કર્યો છે, તમે મને આમાંથી આઝાદી અપાવી છે, હું તમારો દાસ છું. હવે તમે મને કયો, હું તમારી ત્રણેયની એક એક ઈચ્છા અત્યારે ને અત્યારે પૂરી કરીશ. એટલે ભૂરાએ કીધું એ કે આપણે સ્વિટ્ઝરલેન્ડમાં સેટ થવું છે, ત્યાં મજા છે. એ કે જીને આમ ચપટી વગાડી, ભૂરો સ્વિટ્ઝરલેન્ડ પોગી ગયો. હા, તરત ભીખાનો વારો આવ્યો. એ કે તારે શું ઈચ્છા છે? એ કે આપણે યુએસ અમેરિકામાં સેટ થવું છે. આણે ચપટી વગાડી, અમેરિકામાં પોગી ગયો. હા, ત્રીજો વધ્યો ભગો. ભગાને પૂછ્યું તારી શું ઈચ્છા છે? એ કે ઓલા બે અહીંયા પાછા બોલાવી લે.
નિહાળો ગમ્મત ગુલાલ સોમવારથી શુક્રવાર સાંજે છ કલાકે તથા શનિવાર અને રવિવાર રાત્રે આઠ કલાકે. પુનઃ પ્રસારણ સવારે દસ વાગ્યે ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
The world of entertainment is exploding. Stories waiting to be told and experiences waiting to be shared. But how do you connect to the right partners to bring your vision to life? Introducing Waves Bazaar, the ultimate business collaboration hub for media and entertainment, connecting you to a global network of opportunities. Are you a creator with something extraordinary to offer? Waves Bazaar is your gateway to buyers and distributors. Are you a buyer searching for high-quality content?
Find the best creativity and talent here. The Film Marketplace offers an interactive platform to creators to bring their films, while producers, distributors, and platforms find the stories that audiences will love. Game developers showcase their innovations, while gaming companies discover content that pushes creative boundaries. Latest technologies of V F X and V R technologies are powering to create content more real than reality, fostering creativity beyond imagination. Podcasters and audio creators connect with radios and platforms. Artists share their music. Buyers find the right sound for their next big project. Influencers connect with brands for high-impact collaborations. Event planners find the organizers. Waves Bazaar isn't just a marketplace. It is a place where creativity meets opportunity, calling all visionary creators and extraordinary talents. Join Waves Bazaar, a universe of limitless possibilities.
પાણીની બચત કરવાના ઘણા પ્રયત્ન અમારા ચાલુ જ છે અને બચત પણ અમે કરીએ છીએ. ભૂગર્ભ જળના આપણે બોર રિચાર્જ પણ બે તળાવના કર્યા છે. એવી રીતે બધું ટેમ્પરેચર માપવાનું, પાણીના પણ એવા સગવડ બધું સારું જ છે. અમે બહેનોને પણ ખાસ ભલામણ કરીએ છીએ કે પાણી બચશે તો જ અમે બચશું. એવી રીતે પણ સારું કે આ પાણીની જ જરૂર છે. જે હમણાં રામાણી સાહેબ કહી ગયા કે આટલું બધું ખેતીમાં પણ આ બધું કરશું તો જ. અમારે પણ ડ્રીપ છે, ગામમાં પણ એંસી ટકા ડ્રીપ છે. એ અટલ ભૂજલના આવ્યા પછી પણ ડ્રીપ કરાવ્યા છે, એના પહેલાં પણ ડ્રીપ છે. અમારે ડ્રીપના કામ મમઈ મોરામાં એંસીથી નેવું ટકા જેવા છે.
મારા ગામની અંદર જ્યાં નળ ટપકતા હોય નળ, તો એ એ સમયે સમજી લો કે આજથી બે હજાર પાંચ છની વાત કરું, ત્યારે આ વિચાર આવેલો મને કે પાણી કંઈ પણ રીતે બચાવવું. તો ત્યારે હું દસમા પછી મારો અભ્યાસ પૂરો થયા પછી હું આઈટીઆઈ કરવા સિદ્ધપુર, પાટણની જોડે સિદ્ધપુર આવેલું, ત્યાં ગયેલો. ત્યાં પછી આપણા નોકિયા મોબાઈલ જે નવા નવા આવેલા તેત્રીસ પંદર ને બધા, તો એક ત્યાંથી એક વેપાર ચાલુ કરેલો આઈટીઆઈની જોડે કે મોબાઈલ લે વેચ કરવાની. ત્યારે મોબાઈલનો બહુ શરૂઆત નવો નવો ક્રેઝ, એમાંથી જે નાના નાની મોટી બચત થતી સો બસો રૂપિયાની, તો એની અંદર હું એવું કરતો કે ગામની અંદર કોઈ નળ લીકેજ હોય ને, તો જ્યારે નળ વાપરવાનો ટાઈમ હોય ત્યારે એ માણસને પણ નથી કહેવાનું જે ઘરની અંદર ખરાબ થયો હોય ત્યાં, તો ત્યાં સાંજના ટાઈમે અથવા રાતના અંધારાના ટાઈમે હું ત્યાં નળ બદલી દેતો. આજની આજે એ જે સેવા કરી મેં આજે હું જણાવું, બાકી મારા ગામની અંદર ખબર નથી કે નળ કોણ બદલતું, તો આજ સુધીમાં મારા ગામની અંદર પણ ખબર નથી. એના પછી હું આવ્યો અમદાવાદની અંદર, ત્યારે મને મારા કોઈ ખ્યાલ નહીં કે અમદાવાદની અંદર શું કરવું ક્યાં, પણ મારા મામાના ઘરે હું રોકાયો.
પછી ખબર પડી કે શહેર ગામડાની અંદર તો પાણીનું જે બગાડ થતો હોય એનાથી બે ગણો આપણે ખેતીની અંદર તો સ્વાભાવિક છે ચલો કરતા હતા, પણ જીવન જરૂરિયાત જે ગામડાવાળા કરતા હોય એનાથી વધારે બમણો કહી શકાય એટલો શહેરની અંદર પણ લોકો કરતા. એમ કરતાં કરતાં મારા અમદાવાદની અંદર પાંચ છ વર્ષ થયા. પછી મેં ફ્લેટ રાખ્યો અને બીજા વર્ષે હું સોસાયટીનો ચેરમેન સોસાયટીનો બન્યો. ત્યારે એક વિચાર આવ્યો કે અહીંયા પાણીનો બચાવ કંઈ પણ રીતે કરવો. ત્યારે સોસાયટીની અંદર પાણીના મીટર લગાવ્યા અને જે પ્રથા હતી જે ચકલીની મારી કે નળ લગાવવાની, એ કોઈ તૂટ્યા હોય તો ઘણા લોકોને આળસ હોય તો ભલે ને ટપકી જતું, ટપ ટપકે જ છે ને એમ નથી બદલવું. તો એ પદ્ધતિ પર મારી મેં ગામડાની હતી એ પણ મેં અહીંયા ચાલુ રાખી અને નળ બદલવાના પ્રયાસો ઘણા એવા કર્યા.
લગભગ બે વર્ષથી હું અટલ ભૂજલ યોજનામાં જોડાઈ છું અને આ યોજનામાં મારા જે બેન છે પૂનમબેન, ખરેખર એમનું ખરે એમ સારું કામ છે એ લોકોનું. મહિને ને મહિને દર મહિને તેઓ મિટિંગ કરાવે છે અને મિટિંગમાં ઘણી એવી બધું સમજાવે છે કે ઓછા પાણીએ કેવું પિયત કરવું, એમ જે ઓછા પાણીથી થતા પિયતો હોય, કદાચ કટાકટીમાં પાક આવ્યો તો જ એને પિયત આપવું, અને ઓછા પાણીથી થતા પિયત જેમ કે રાઈ છે, જીરું છે, એવા એવા બિયારણ, એવો પાક, એવી જાતોનું તમે પસંદગી કરો તો સારું. અને પાણી બચાવવા માટે પણ તેમાં ઘણી ઘણા એવા કામ કરાવે છે એરા. અને જો પ્રાણી વિશે, પાણીના વિશે કોઈ પણ એવો પ્રશ્ન હોય તો અમે કમિટીના સભ્યો મળીને તે પ્રશ્નનો ઉકેલ લાવીએ છીએ. અને ઓછા પિયતથી ટપક પદ્ધતિ છે, પછી ફુવારા પદ્ધતિ છે, તે વિશે તેઓ સમજાવે છે.
અટલ ભૂ યોજનામાં બે હજાર વીસ એકવીસથી જ જોડાયેલો છું. આમ તો વીસ એકવીસ તો અટલ ભુજ યોજના હવે આવી, પણ એ પહેલાં અમે રિચાર્જ કરવાનું તો ચાલુ જ રાખેલું. અમારા ટ્યુબવેલ જે જૂના હતા તે અમે દરેક પાણી વહી જતું હોય એના વોળાની અંદર બોર બનાવેલા છે અને જે ચેક ડેમ હોય એની આગળના ભાગમાં પણ ટ્યુબવેલ બનાવેલા છે. અને શરૂઆતમાં જ્યારે પંદર સોળની અંદર કોઈ ગામની અંદર ખબર નથી કે અહીંયા કૂવો કેમ બનાવ્યો છે તળાવની અંદર, મેં સિંચાઈ દ્વારા ગામની અંદર પિસ્તાળીસ ફૂટનો ઊંડો કૂવો બનાવેલો. એટલે ગામના લોકો એમ કે અહીંયા તળાવની વચ્ચે કૂવો શું કરવો છે, પણ પછી અત્યારે ખબર પડી કે આ કૂવાના દ્વારા તળાવની આજુબાજુ હાલ અમે બોર કર્યા છે, સો ફૂટના પાણીએ બોર છે એમ. આમ તો અમારા ગામમાં લગભગ હજાર ફૂટના જ બોર છે, પણ છેલ્લા ચાર વર્ષથી અહીંયા જે પાણીના લેવલ ઊંચા આવ્યા એ આ રિચાર્જિંગ બોરના કારણે જ આવ્યા. અત્યારે હાલ તળાવની અંદર મેં એક ટ્યુબવેલ બનાવેલો છે અને રિચાર્જિંગ પણ એક કૂવો બનાવેલો છે. આ રીતે આપણે પાણી જો અંદર જમીનમાં ઉતારીશું તો આપણા તળ બચશે અને લેવલના પણ તળ ઊંચા આવશે એમ.
હું સીઆરપી તરીકે કામગીરી બજાવું છું છેલ્લા ચાર વર્ષથી. એમાં સૌથી મુખ્ય એક વાત કરું તો ડ્રીપની, જે પહેલાંના પહેલાં આપણે જોતા હતા તો લોકો છે ને ખુલ્લું પાણી આપતા હતા, અને આ અટલ ભુજલ યોજના આવી તો એના પછી લોકો અત્યારે ડ્રીપની સબસિડી લે છે અને અટલ ભુજલ યોજનાનો લાભ મેળવી અને ખુલ્લું પાણી ઓછું વાપરે છે અને ડ્રીપ અપનાવે છે.
મારી શરૂઆત એક બંધ કૂવાથી થયેલી છે. જ્યારે ખેતીમાં મેં ઝંપલાવ્યું ત્યારે આપણા દાદાઓનો એક કૂવો ખેતરમાં હતો. જેમ દાદાઓ પહેલાં કૂવામાં પાણી જોયા એમ આપણા મેં પોતે ખેત કૂવામાં કચરો જોયો હતો અને ત્યારથી મને એવું થયું કે આ જ કૂવાથી આગળ વધવું છે. ત્યારે એ કચરાને કૂવામાંથી બહાર કાઢતા દસ મિનિટનું પાણી કૂવામાંથી મળ્યું હતું. મારે એ જગ્યા પર સાત વીઘા જમીન હતી, પણ મનથી એવું થયું કે ના, આ દસ મિનિટના પાણીથી બી ખેતી શરૂઆત કરવી છે. ત્યારે મેં ટપક પદ્ધતિ અપનાવી હતી. હવે દસ મિનિટ મોટર ચાલે ત્યારે કૂવો ખાલી થઈ જાય, બે કલાક પછી ફરીવાર પાછું પાણી એમાં આવતું હતું. ત્યારે જેમ પંચાયતની સ્ટ્રીટ લાઇટો ટાઈમે ચાલુ બંધ થાય છે એવું એક ટાઈમર મેં મૂકેલું કે જેથી સાત મિનિટ ઓટોમેટિક ટાઈમર ચાલુ રહે છે, બે કલાક પછી ફરીવાર ઓટોમેટિક ચાલુ રહે છે. ત્યારે હું અજમા, વરિયાળી જેવા પાકોનું વાવેતર કરતો, ઓછા પાણીએ થતા પાકો યુઝ કરતો. જેમ જેમ દિવસ પસાર થતો ગયો તેમ તેમ પાણી કૂવામાં વધવા લાગ્યું. પછી અત્યારે છેલ્લા પાંચ વર્ષથી હું પપૈયા, આંબા, ચીકુ એવા બાગાયતી પાકો તરફ વળ્યો છું અને બીજા માણસો જોડે ખેતી કરાવડાવું છું. અને જે કૂવામાં પાણી દસ મિનિટનું હતું એ છેલ્લા ત્રણ વર્ષથી આઠ કલાક પૂરી મોટર ચાલે છે. મારી સાથે આજુબાજુના ખેતરોમાં પણ પાણી આપી બીજા ખેડૂતોને પણ સદ્ધર કરી રહ્યો છું.
सातों सुरों की सहेली, रंगों की।